જે જે મિત્રો જોડાવ એકવાર કમેન્ટ કરી લેજો. થોડીક ઇમ્પોર્ટન્ટ વાત કરવી હતી એટલા માટે લાઈવ કર્યું છે. તો એક કોઈ મિત્ર છે પણ, તો બે મિત્રો જોડાઈ ગયા છે, પણ કમેન્ટ કરો તો ખબર પડે. કમેન્ટ કરી દેજો એટલે ખબર પડી જાય કોણ જોવે છે. કપિલભાઈ છે, 5 મિત્રો જોડાય છે. થોડી વાત કરી એટલે મેં લાઈવ કર્યું છે, કારણ કે બેટરી પણ લો જ હતી. પણ અમારા ગુજ્જુભાઈ પણ છે, પણ શું કે થોડી વાત કરવી હતી એટલા માટે લાઈવ કર્યું. પણ કેમ છો ભાઈ? તો ભાઈ આજે એક જ વાત કરવી છે કે ઘણા બધા મિત્રોએ કોપી મારી છે આપણી, બરાબર છે. ફેસબુકના વિડીયો ચડાયા છે, ઇન્સ્ટાગ્રામ પર ચડાયા છે, બરાબર. અને યુટ્યુબમાં પણ એક ચેનલવાળા હતા, એમને મેં કીધું છે કે એક બે વાર કીધું પણ નહોતું ઉતારતા, પછી સ્ટ્રાઇક આપવી પડી. જો કે ખોટું કામ નથી કર્યું અને એમને ઉતારી લીધી, પછી સ્ટ્રાઇક નહીં એવું કરી. પણ અત્યારે બીજા એક ભાઈ છે, મેં એને વારંવાર કીધું કે તું ભાઈ વિડીયો ડિલીટ કરી લે, પણ છતાં પણ શોર્ટ આપણા જે વિડીયો છે ને, રીલ્સ એ ચડાવે છે અત્યારે યુટ્યુબ પર એટલા માટે. અને એવા વિડીયો છે કે મેં ફેસબુક પર અપલોડ કર્યા છે, યુટ્યુબ પર નહીં કર્યા, એવા વિડીયો ચડાવ્યા છે. તો ભાઈ ડિલીટ કરી દો, બરાબર. બીજું કંઈ કહેવું નહીં. જો કન્ટેન્ટ ના હોય તો આવશે જ ના યુટ્યુબ પર, હું તો એમ જ કહું છું. કોકની બૂચ મારો છે એના કરતાં આવશે જ ના ભાઈ. ખોટી લેંગ્વેજનો ઉપયોગ કરવો પડે છે અત્યારે. 14 મિત્રો જોઈ રહ્યા છે. ભાઈ રીલ્સ એમને એમ નહીં બનતી ભાઈ, તમને ખબર છે ને. રીલ્સ માટે 200 કિલોમીટર જવું પડે તો રીલ્સ બને. તો મારે ઘેર તો બધું છે નહીં કે ભાઈ ઉતારીને આ બાજુ આવી દઉં, એવું છે. એટલે તો એ ભાઈ કદાચ જોતો હોય તો ડિલીટ કરી દેજે, બરાબર. એવું નહીં કે સ્ટ્રાઇક ના મળે એવું તો ભૂલી જજો. ફેસબુક પર સ્ટ્રાઇક તો મળી જ જાય, એટલે એવું નહીં વિચારવું કે કોપી, બરાબર. 10 મિત્રો જોવે છે, હવે કમેન્ટ કરે તો ખબર પડે. અમારા મેહુલભાઈ છે કે ગતા રહ્યા?
ઈસુ ઠાકોર. ખાલી 5 જ મિનિટ લાઈવ કરવું છે, કારણ કે બેટરી પણ લો છે એટલા માટે. પણ પેલા ભાઈ અત્યારે જે કોમ લીધું છે ને એ ખોટું, ખરેખર ખોટું કોમ છે એમ. પછી હું સ્ટ્રાઇક આપીશ ને તો ખબર પડી જશે. એટલે કે એવું ઊંધું કોમ ના કરશો. કન્ટેન્ટ ના હોય તો આવશે જ ના તમે યાર યુટ્યુબ પર, બરાબર? તમારા જેવા લોકોની જરૂર જ નહીં એમ. કારણ કે અહીં આપણે પહેલી હું રીલ્સ ચડાવશું, ફેસબુક પર ચડાવશું, તો એ ભાઈ ફેસબુક પર લઈને યુટ્યુબ પર નાખી દેશે. જે મેં રીલ્સ યુટ્યુબ પર ચડાવી જ નહીં, એ રીલ્સ મારી પહેલાં આવી જાય છે. વિચાર કરો તમે. તો પછી એ શું કરવું, એનો ઈલાજ એમ મારે કહેવું. એ સ્ટ્રાઇકને આપી જ પડે, હું તો એમ જ કહું છું. કંઈ નહીં, ઘેર જ છું ભાઈ. વિડીયો આજે મસ્ત એક એડિટ કરવાનો હતો, પણ મૂડ ખરાબ કરી નાખ્યું એટલા માટે. ઓછું ચાર્જિંગ હતું ને છતાંય મારે અત્યારે લાઈવ કરવું પડ્યું યાર. હા, સાચી વાત છે. એમને શું, ઘેર બેઠા બેઠા ડાઉનલોડ કરી લેવાની, વિડીયો ચડાવી દેવાની ઉપર, એટલે પાછું આપણું જે આપણું બેનર હોય એની પર એમનું નામ લખી દેશે. પેલો એક ભાઈ હતો, આપણે તેની વિડીયો ચડાવી હતી એને મેં રીલ્સ ટ્રેલર એનું ખાલી આપ્યું હતું, એ ભાઈ ડાયરેક્ટ આખી વિડીયો ચડાવી દીધી હતી, બરાબર? એટલે ભાઈ મહેનત લાગે છે. 250 કિલોમીટર આગળની વિડીયો હતી એ દિવસ, બરાબર? આ તમે ડાઉનલોડ કરીને ચડાવી દો છો, એનો મતલબ શું થાય એમ મારે કહેવું. હવે પણ મેહુલભાઈ એક જ વિચાર કર્યો કે છે ને, એક જ મેસેજ કરવાનો, જો ડિલીટ ના કરે તો સ્ટ્રાઇક આપી જ દેવાની, કારણ કે પોતાનું કન્ટેન્ટ છે તો પછી એમ આલવામાં કંઈ વાંધો નહીં, બરાબર? આપણે થોડું કોઈનું લીધું છે. હું તો મારું સ્ક્રીનશોટ જે વાપરું છું, કોઈ કંપની મને એમ કહે ને કે મારા સ્ક્રીનશોટ ના વાપરશે તો આપણે નહીં વાપરવાનું, એવું કશું નહીં. આપણે ક્યાં ખોટું કામ કરીએ યાર. હા, બસ એમ. એમને તો યાર ઘેર બેઠા બેઠા ડાઉનલોડ કરીને ચડાવી જ દેવી છે ને. કિસ્મત ઝાલા. 18 મિત્રો જોવે છે અત્યારે. મસ્ત એક વિડીયો આવવાનો હતો આજે, પણ કાલે આવશે. મેં તો ઓઢી ચુંદડી તારા નામની, એનું પેલું જે ચુંદડીવાળું સીન હતું ને, એ સીનનો હતો. મેં રીલ્સ કદાચ અપલોડ કરી હતી, તમે જોઈ હોય તો. હા, સાચી વાત છે યાર. સંજુ ગેમિંગ. પેલા ભાઈને મેં બે ત્રણ, એને ત્રણ વિડીયો ચડાવી હતી. મેં કીધું ભાઈ ઉતાર લે ને યાર, આવું ના કરીશ, મેં હજુ ચડાવી નહીં મારી વિડીયો. તો કોઈ રિસ્પોન્સ જ ના, પાછો રિપ્લાય ના આવ્યો, તો પછી સ્ટ્રાઇક આપી, એમાં શું.
7 દિવસનું શેડ્યુલ હતું, ઉતારી લીધી તો પણ ના સ્ટ્રાઇક પડી. બાકી ગઈ છે એવી ચેનલો ઘણી. એકવાર કંઈ ના માને તો પછી શું કરવાનું? બોલો મેહુલભાઈ, બીજું શાંતિ? સંજુ ગેમિંગ ડામોર. વધારે લાઈવ નહીં કરું કારણ કે ડાકોર ગામ, મારું ગામ ડાકોર છે ભાઈ. અત્યારે ખેતરમાં. ધારા બ્લોગ, નાઇસ, thank you ભાઈ. ઓકે ઓકે મેહુલભાઈ, કાલે વિરમભાઈ આવેલા હાલોલ, મહેશભાઈના બે હાથી હતા. ઇન્સ્ટાગ્રામમાં એવું છે કે ઇન્સ્ટાગ્રામમાં શું કોઈ અમુક આઈડી વાળા હોય ને કે કોઈ કન્ટેન્ટ જ નહીં ભાઈ, બધું મિક્સ કરીને નાખતા હોય, આપણા વિડીયો ચડાવી દઈએ, એનો તો આપણે કોઈ ફરક નહીં પડતો, પણ ફરક અહીં યુટ્યુબ પર પડે છે યાર, એટલે બીજું કશું નહીં. કારણ કે આપણી વિડીયો હજુ ચડાવેલી વિડીયો કોઈ લઈ લે એટલે પછી શું થાય એમ કહું. અને એ ભાઈની એક વાત કરું, તે દિવસ ચેનલ એની ચેક કરતો હતો તો શું હતું ખબર, ખેતર હતું તમાકુ, તો મને એમ એવો એમ કે એની વિડીયો કદાચ તમે જો, હું તમારો લિંક નાખીશ મેહુલભાઈના, તો એમ કે આ તમાકુના ખેતરમાં કે વિક્રમભાઈ ઠાકોર શૂટિંગ થયેલું. એટલે ખોટી મજાક કરે એવું કોઈ દિવસ હોય એમ મારે કહેવું. આશરે તો ખાલી 3 કે 4 સેકન્ડની એની રીલ્સ હતી એવી, એમાં ડાયરેક્ટ એમ બોલી ગયેલો, તો ખોટી મજાક ના કરી ભાઈ. ત્યાં જઈને ઉતારે એમાં આપણે કોઈ પ્રોબ્લેમ નથી, બરાબર, પણ તમે અમારી વિડીયો ના લેશો એમ મારે કહેવાનો મતલબ. બાકી બધા છે જ નહીં, ત્યાં જઈને ઉતારે આપણા બધા ભાઈબંધો જ છે આપણા, બરાબર, દરેકને સપોર્ટ હું કરું છું. આપણી બાજુનું જ છે યાર કોક, એટલે પછી મેં બહુ માથાકૂટ ના કરી, પણ આ તો બધી જ રીલ્સ ચડાવવા મળી ને એટલે બીજું કશું નહીં. કદાચ ફેસબુક પર અત્યારે હું રીલ્સ નાખું ને તો 10-15 મિનિટ પછી એ રીલ્સ પાછી યુટ્યુબ પર અપલોડ થઈ જાય છે એટલા માટે. પણ એની આપણી જોડે ટેકનિક તો હોય જ ને યાર, એટલે સ્માર્ટ સમજે પોતાની જાતને એમ. એડિટર છે, ભારે એડિટર, જે આપણને તો કાઢી જ નાખે એવું. બોલો ભાઈ, બીજું બધું શાંતિ? વિરમભાઈ મળેલા તમને? મળેલા? હું તો નહીં ગયો, હું કાલ બહાર હતો એટલા માટે. આજે વિડીયો તો નહીં થાય યાર, કારણ કે હજુ તો એડિટ કરવાનો છે. મેહુલભાઈ, પેલું ગીત ક્યારે આવે છે?
ના, મને નહીં મળ્યો. હું એ બાજુ હતો, નંદેસરી બાજુ હતો કાલે. કાલ ઘેર હતો નહીં એટલા માટે, નકર મારે જ જવાનું હતું, પણ પછી મેં મહેશભાઈનો કોન્ટેક્ટ કર્યો હતો, નકર જવાનું મારે જ હતું. તો ભાઈ પેલા ભાઈ જોતા હોય તો જરીક વિડીયો કાઢી નાખજો બધી, બરાબર? ઓકે, 10 તારીખ આવે છે ને વિડીયો, પછી બધા ડિલીટ કરી દેજો, પછી ખોટું કામ ના થાય, બરાબર? ભલે ને મારી યુટ્યુબ પર એ વિડીયો અત્યારે મારી જોડે નહીં, પણ મેન વિડીયો તો મારી યુટ્યુબ પર છે, એટલે ભૂલી જજો એ તો વાત કે સ્ટ્રાઇક નહીં મળે તો વાત તો છોડી દેવાની, કારણ કે ફૂલ વિડીયો આપણી યુટ્યુબ પર અત્યારે પણ છે જ. હજુ એડિટ જ નહીં થઈ યાર, ભારે કામ કર્યું. દોઢ બે મહિના થયા નહીં એનું શૂટિંગ કરે. તો બસ થોડી જ વાત કરવી હતી, કારણ કે ચાર્જિંગ નહીં ફોનમાં એટલે. પણ આ તો પહેલાં મેં એક બે વાર મેસેજ કર્યો છતાં કોઈ રિપ્લાય ના મળ્યો. હા ભાઈ, જોઈ લીધું. એના વિડીયો હવે ચાલુ થઈ જશે ટૂંક સમયમાં. હજુ તો આ બાજુના બહુ વિડીયો આપણી જોડે પડ્યા છે, પછી ચાલુ કરીએ. એટલે યાર પણ કંઈક માપનું હોય એમ. પેલા ભાઈએ તો ડાયરેક્ટ આખી વિડીયો જ ચડા મળેલી અને એટલું મગજ ખરાબ થઈ ગયેલું ને, કારણ કે જે વિડીયો માટે હું 2 વર્ષથી રાહ જોતો હતો, 250 કિલોમીટર આગળની વિડીયો હતી, એ વિડીયો શૂટ કરી બધું ઓકે કરીને રિલીઝ કરી એ વિડીયો, તો એ ભાઈ ડાયરેક્ટ ડાઉનલોડ કરી અને આપણું જે લોગો આવે એના પર એનો લોગો મારીને વોઇસ ઓવર કરીને મૂકી દીધી. એવા લોકો છે, બોલો. એટલે ગુડ નાઇટ અત્યારે. ઓકે ઓકે, નોકરીથી આવ્યા ને, સરસ સરસ. જિંદગી જીવી લે. જોજો એપ પર જોવા મળશે ભાઈ. સીએનજી રિક્ષાવાળો એટલે ખબર ના પડી, સીએનજી રિક્ષાવાળો એ વિડીયોની વાત કરો છો? એ સીએનજી રિક્ષા તો હારી કઈ હશે, આ મને ખબર નહીં. ટ્રાય કરીશું, ચલો.
તો ચલો મળીએ પછી, કારણ કે શાંતિથી આપણે લાઈવ કરીશું. અને પેલા ભાઈ જો જોતા હોય ને તો ભાઈ વિડીયો ડિલીટ કરી દેજો, ખોટું યાર, બરાબર? અમને ઘણી બધી તકલીફ પડે છે વિડીયો લાવવામાં. જોજો એપ પર પ્રમોશન કરો. ના યાર એવું નહીં, પણ એના પર આવી ગઈ છે. પણ તારા આશીર્વાદ, બસ મજામાં. બધી ઘણી બધી વિડીયો છે ભાઈ મેહુલભાઈ, 4-5 રીલ્સ. આપણું ગામ ડાકોર છે. અમારા વિનોદભાઈ છે. વિનોદભાઈ તમારું ગામ કયું? હા સાચી વાત છે, એવા જ હોય. નવા વિડીયો આવે જ છે ભાઈ, ચાલુ જ છે. એ વિડીયો માટે મારે જવાનું જ છે, રાધા ચૂડલો પહેરજે મારા નામનો. પણ એ મારા અહીંથી લગભગ 300 કિલોમીટર ઉપર છે. અત્યારે લોકેશન તમને નહીં કહેતો, કારણ કે શું થાય છે, હું લોકેશન જે બધું મારું જોડે ઓકે હોય ને, જો કદાચ હું કહી દેતો હોય ને પહેલાં, હું વિડીયો બનાવ પહેલાં, તો ત્યાં વિડીયો શૂટ થઈ જાય એવું થાય છે. એટલા માટે લોકેશન આપણી પાસે ઓલરેડી આવેલું જ છે ઘણા ટાઈમથી, પણ 300 કિલોમીટર ઉપર થતું છે એટલા માટે બસ એમ જ થાય છે. પણ એવું ના યાર, ખોટું કામ નહીં કરવાનું, કારણ કે તકલીફ પડે છે. એ વિડીયો 300 કિલોમીટર આગળ જે તમે અમને કમેન્ટ કરી વિડીયો હું અત્યારે લાવું, બરાબર 300 કિલોમીટર જોવો અહીંથી, તો વિચાર કરો એની પાછળનો ખર્ચો કેટલો થાય. અને વિડીયોનું અપલોડ ખાલી ટ્રેલર નાખું ને તો વિડીયો આ ડાઉનલોડ કરીને ચડાવી દે, એટલે પછી એનો મતલબ શું તમે સમજો, મારે પાછું રિકવર તો થવું જોઈએ કે ના થવું જોઈએ, એમ મારે કહેવું.
એની માટે ભાઈ મા બાપના આશીર્વાદવાળું એ લકી સ્ટુડિયોનું સીન છે ને, એ આપણે જવાનું છે મહેસાણા. મેં વિસનગર બાજુ હમણાં આવ્યા હતા એટલા માટે, પણ તમારું ગામનું નામ હું ભૂલી ગયો હતો. વિસનગરના બધા વિડીયો આવવાના છે. તો ચલો મળીએ પછી, કારણ કે બેટરી પણ ડીમ છે એટલા માટે. અને થોડી વાત. ઓકે ઓકે, જેમ મને એમ યુટ્યુબ પર સપોર્ટ કરજો વધારે, કારણ કે ફેસબુક પર તો ઘણા બધા મિત્રો છે જ, પણ યુટ્યુબ પર જરૂર છે. એવું છે. ચલો મળીએ બધા પછી, શાંતિથી આપણે વાત કરીશું. અને વિડીયો આવવાનો છે કાલે, બહુ મસ્ત વિડીયો, તમને 100% ગમશે, બરાબર. જય માતાજી. અને તમારે thank you, thank you. ચલો ભાઈ મેહુલભાઈ મળીએ. હા.